મેમ સાહેબ, શિક્ષકોની શિક્ષકોની કુબેર ડિંડોર ભાજપ સરકાર. અરે સાહેબ, આજે આ મારી બેનની આંખમાં આંસુ આવી ગયા. આંસુ તમે જુઓ, આ જે છે આ વેદના છે અંદરથી કે આટલી મહેનત કરવા છતાં પણ આંખમાં આંસુ લાવવા પડે છે. અને આ બેરોજગારીનું એક સ્વરૂપ છે કે ભાજપ સરકાર તમારાથી જો આ બહેનોને રોજગારી ના અપાતી હોય તો એક ઢાંકણીમાં પાણી લઈ અને જતા રહો અહીંયાથી.
મોદી સાહેબની માતાને ભાજપના જ કાર્યકર્તાએ બોલેલા છે અને એમના પ્રત્યે અત્યારે કેટલા બધા ભાજપના કાર્યકરો બહાર નીકળી ગયા છે.
તો આ શું માં તો આ બધા શું છે?
મેરી અહીંયા અમે અમે કોઈની માં નથી, કોઈની બેન નથી. અમારી વેદનાઓનું શું? અમે શું કરીએ બોલો? અમે હવે ક્યાં જઈએ? કોના જોડે ન્યાય માગીએ? અમે અત્યારે લડીએ છીએ એકલા એકલા. કોને કહીએ અમારી વેદના?
ના, પણ તમારી વેદના બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં બતાવવાની. આપણા જેવા એક લાખ ઉમેદવાર છે.
બે હજાર સત્યાવીસમાં નહીં, અત્યારે ચૂંટણી કરો અને આને જ- જતી કરો, આ ભાજપ સરકારને જતી કરો. અમે કંટાળી ગયા નથી હવે.
સત્તા પરિવર્તન, ભાજપ સત્તા પરિવર્તન.
બે બે હજાર બાર થી પરીક્ષા આપીએ છીએ, એક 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 પોઈન્ટ થી રહી જઈએ છીએ દર વખતે.
સત્તા પરિવર્તન.
આ વખતે અમે તમારી ખોટી ભરતીના કારણે રહી ગયા છીએ. અમે અમે રાખેલા છીએ, રહી નથી ગયા અમે.
રિપીટેશન ના કારણે. થઈ ગયા, રાખવામાં આવ્યા છે.
સાહેબ, આ વાત કરવામાં આવે તો આ મારી બીજી વાત કરું.